હા,
એટલે હું કરો ભૂપરીબા?
અલ્યા દીપુભા, જુઓ ને, મારું બેટું આ બધું આ જેવું બનાવ્યું, આ બધું એક કલરનું બનાવ્યું કઈનો મારે 3 કલાકથી મથી રહ્યો હું, પણ આ કલર સેટ થતા નહીં, બોલો.
હમ. આ તો ના થાય યાર, મારા બેટા ચમનું કરતા હોય કોઈ ખબર નહીં પડતી.
ના ના, પણ આ જુઓ ને, પેલા નાના છોકરા મારા બેટા અત્યારના તમે જુઓ તો આમ હાથમાં લઈને પટ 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 કરે, તરત તૈયાર કરી નાખે ને આપણે વળખવા મારી જઈએ, બોલો.
હમ. આપણા જમાનામાં હતું નહીં ને, આ છોકરો મારા બેટા ચોહી ચોહી લાવે.
પણ ના શીખીએ તો આપણે એવું હોય, પણ ના હવે નહીં શીખવું. પણ હવે મારે બેટું લ્યો દીપુભા, દિવાળી તો જહા તહ એની બુના મજા આવી જઈ.
ચીવી રહી દિવાળી બિવાળી ચીવી? એવું
પણ મારું બેટું એક કોમ પડ્યું છે હાલ.
ચીવું?
હવે બે છોકરાનો સારી વાતો હગાની આવી છે, બરાબર?
હા હા હા,
એટલે હવે આજ મારે જોવા જવું છે.
બરોબર
સોડીઓ હારી સંસ્કારી સોડીઓ છે.
બરોબર. જતા હતા ભૂપલીબા કાલ, બરોબર?
નાના જતા આઈએ. આમાં જોવું દીપુભા, હોભળો, આ સમાજમાં તો બધું એવું ચાલી રહ્યું છે તારી સોડીઓ હવ ઓછી અને છોકરાઓ હો જાજા.
ઓહ, મારા બેટા ચાચા તો બરોબર હ, પણ આ ભણતા ભણતા નહીં ને એના લીધે રખડી ખાય, પછી કે હગો કરાવો.
નહીં. અને પેલું તો એ આપડે મારા બેટા એવો વ્યસને ચડી જાય ને, આમ આપણું આમ હગો કરવા ને તારે કે આવો કાકા આવો, હારા હારું રાખ.
વ
ના, અમે તો બીડીએ નહીં પીતા, અમે તો તમાકુ નહીં ખાતા, અમે તો કોઈ વ્યસન કરતા જ નહીં.
ઓવ નહીં ખાતા.
પણ જાણા આપણે આપણું હગો કમ્પ્લીટ થઈ જાય, લગ્ન થઈ જાય ને પછી એમને દોત ફૂટે મારા ઓળશાના.
મારા બેટા હોમાં પડી છે.
એટલે જુઓ, આપણે છીએ મોટા ઉંમરમાં, બરાબર, અને બધે આપણે સમાજમાં ફરેલા છીએ, એટલે આપણે મોણ ઓળખી પછી શાંતિથી આપણે આગળ હાથ પકડવાનો.
ઓવ, ફરેલા ફરેલા હાચા, બરોબર.
એટલે બે ઘરનું શાંતિ, આપણા ઘરની શાંતિ અને હોમથી લાવવા વાળા નહીં શાંતિ. એટલે જબર જબર છોકરો જબર છોકરો.
ભૂપીબા, પોણી બોણી જુઓ કોઈ?
એટલે પાણી ના, પાણી નહીં લેવું.
દીપુબા, તમારે બીડી બીડી કોઈ જુઓ હો?
એટલે હાની બીડી જો હાલ કહેતા હતા, જો બીડીઓ બીડીઓ પીવાય ના, હવે કોઈ બીડી બીડી પીતા નહીં, તને ખબર નહીં બીડી નહીં પીતો.
હાલ આપણે વાત તો કરી.
જા કોમ કરો કોમ કરો હો તો
અને વ્યસનથી શેઠું રહેવાનું બેટા, હો.
હું કોઈ જોતું હોય તો મને કહેજો, હું આવ્યો, ટોકો પાડજો ખાલી મને.
એવું સારું સારું હેડો.
હં.
એટલે દીપુભા, આ લાલીઓ લોભ વગર લૂંટાઈમ લાગતો નહીં કોઈ દાડો નહીં.
તમને કદી કે હારે પોણી
આજ બધું આપણું ઉપર ભરીને કીધું પાણી જુઓ, બીડી જુઓ, આ શું છે?
શીખવા?
કશો હતો નહીં, તો એની વાતાવરણ ધીરે ધીરે બહાર આવશે.
ના ના, હું કે ડોહા બોહા શીખવાડ્યું છે કે મોટાનું મોન રાખવાનું આવે, શીખવાડ્યું છે.
ના, પણ મારું બેટું આમ તો સંસ્કારી લાગે છોકરો, હો.
છોકરું સારું લાગ્યું તો નહીં હેડો.
છોકરું સારું લાગ્યું. સારું સારું જોઈએ, સારું સારું હો.
લેડો તાન ભાઈ, છોકરી ભાઈ જઉં છું હું,
સારું દીપુભા, સારું સારું, એ સારું હો.
આવજો.
લે બંકા આવ્યો તું?
હોવો.
એટલે પાવડો પકડજે, હું કાકાને ચા મિલીને આવું, પીવડાવીને આવું કાકાને ચા. લે હવે હું જોઈ રહ્યું સોનું મને પકડ ને.
શું જોઈ રહ્યું?
મને તો બધી ખબર પડે હો, તમને કશું નહીં પડતી.
હાની ખબર પડે એમ કે તું?
પેલા ભૂપડી પાણે બધાને હગા કરાવો હો.
ઓહો બંકા, તારા પૈડું લાગે છે. લે અત્યારે એ તો હું ભૂપલી પાન વાત કરું. લે તું અત્યારે આ કોમનું કરવાનું કરશું આનું મન. બંકા હાલ તો પાવડો કૂટો, પછી વગાડી દઈએ તમારા ડંકા. હો
ઓહો, મારું બેટું બનવા તું પાહું વેરાઈ ગયું. આ હેડ વધુ મને મોડા બનાવવું તો પડશે જ ગમે થાય. એટલે છોકરા ઘેર રહેજો, હું બહાર જઈને આવું છું હો. આમ તો બહાર નીકળતો નહીં, વરસાદ પાણીનો ઘરમાં ઘરમાં રહેજે. મારું બધું જો ને આ બધી બાજુ સાચવવું બહુ કાઠું કામ છે. હાય ધીમા ધીમા, તને તો ઉતાવળ છે આટલી બધી? એટલે હડો કોકનું હંતાઈમાં આપણે રાજી તો રહીએ.
લે બંકા, કેટલું કોમ કર્યું? ખાસું કરી નાખ્યું બંકા. તું કોમ હજુ પેલું આપણે કરવાનું, જો આ બધું કરવાનું આ બાકી છે હજુ.
એ તો કરું, પણ તમે કઈ નું આ એમ કહેજો પેલા મારા પેલું હગાનું.
હા હાનું એ તો વાત કરી બોબલી ને જોવા જઈએ. હા હમણાં લેતા આવે હમણાં હોજે. તું આ બધું કરી દેવા તો કીધું.
અલ્યા માડી, આ મેઠેનું ઘર આર્યું છે ને?
હોવા, હા સર, હોવા, હા સર.
આ છે ને? હા.
હા,
અલ્યા મેઠી ઘરમાં લાગતા નહીં પણ હો, કો તો વાડી બાડી હશે. એટલે હડો વાડી બાજુ જતા હેડજો. અલ્યા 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 મેઠે, અરે અરે વાડી વાડી જ છે. ઓહો, આવો આવો મેઠે, આવો આવો આવો.
આવો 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 આવો, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન.
બોલો, કેવું આમ શાંતિ?
બસ મજા આનંદ હો.
સારું, બેહો બેહો.
કેવું તમારે દિવાળી બિવાળી કેવી જઈ આમ?
બસ કમ્પ્લીટ, મસ્ત જઈ દિવાળી તો.
ટેટા બેટા પડે તા કે ના?
બેહો કે તમે એકવાર.
હા, આલા બેઠા બેઠા પણ ઉભો વાત કરવા દો કે બુડો, સારી વાતો થાય.
ચમ કેવું આ સાઈડ છે આજે વળી દેખાઈ આમ ભૂલા પડ્યા?
આજ વળી ઈચ્છા થઈ ગઈ ના કીધું ભેગા થતા આઈએ, મળતા આઈએ. ઓ મેઠી દિવાળી ચેવી કરી, મજા મજાની કરી કે નહીં પૂછી તો લઈએ.
મસ્ત 35,000 રૂપિયા વાપર્યા.
બાપો બાપો, લ્યો તમારી વાતો જ થાય એવી નહીં.
દિવાળી તો કરણ ધડ કરી.
હાચું હાચું હાચું.
બોલો, તમારું કોમ પડ્યું આજે મારું?
આ હું પેલી આપણે વાત નથી કરી આગળ પેલા હગા માટેની?
હની. ઓવો, પેલા બે છોકરા વાળી ને?
ઓવ, એ માટે આપણે આયા હતા.
હા, તે
એટલે કીધું સારું થતું એમાં આપણે રાજી ને આપણો ભગવાન રાજી.
રાજ.
એટલે કીધું ભેગા થતા જઈએ.
તે ચેવું ભાઈ, કાં કોઈ છોકરા મળ્યા?
છોકરા મળે, હારા છોકરા એટલે હું આવ્યો, હું કીધું જોતા જઈએ આપણે.
તે તમે ચિંતા ના કરશો, હોમાં તો હું વાત કરીને ખાલી એક ફોન કરીને તરત એ મોની જા, ચમ કે ના જ નહીં પાડો.
હા,
આમાં મેઠાઈનું નોમ પડે ને એટલે પતી ગયું. સારું, તાર હું ચાનું બાનું કરાવું.
ઉભા ઉભા મેઠે વભળો.
ચમ?
ચા તો રહેવા દો, ચા ટેવ જ નહીં, પણ ખાલી એક કળશો લોટો પાણીનો લેતા આવજો હડો.
પોણી?
હવે
અલ્યા છોકરા, પોણી લાવજે. પોણી આવે એ તો. કેવું તરસે આયા તા ઘેરથી?
હવે તરસ લાગે ને, કેટલો લોબેટ થી આયા ભાઈ.
એવું આ પેલી ખલોડીઓ નીકળે ને એટલે પગ ઊંચા રાખવાના હો તમારે.
ના, જોઈ લીધું હું તો, તમે પાછળ નજર રાખી કીધું તો ખુશી તો નહીં ને.
પેલા કઢાઈ આયા તા ને કઢાઈ, એમના પગમાં પેહી જઈ હતી, બે પેહી જઈ હતી, તે બચારા હેરાન થઈ ગયા.
હા હા હા, અરે રામ રામ.
હજુ તો એક એવી ને એવી ભરાઈ રહી હજુ.
હા હા,
પેલું છોકરાની વાત હે ને, એ તો કમ્પ્લીટ થઈ ગયા. હું વાત કરે ને એટલે ઈરા ના પાડશે જ નહીં.
એવું ને,
ચમ કે એના પહેલા હું જોઈ લઉં ઈકણ તમારા ઘેર આવીને ચેવું હોય ચેવું નહીં.
કશો વાંધો નહીં. મેઠાઈ હોપળો, તમે વાત તો મને કહો બરાબર. હવે હું બધું મારું મને ખબર હશે એવું બધું વસ્તુ તો અહીં, પણ તમે નજર તળે તમે એક વખત નજર કરી લ્યો એટલે તો હું તમે જે કહો એ બધું ફોર્મવાળાને ખબર પડે કે ના સાચું જ કહેતા હોય, કોઈ ખોટું કહેતા હોય નહીં.
એ તો વાત સાચી હે. ઓવ નહીં.
એટલે એ વસ્તુ તમે અહીં જોઈ લો, ઘર બાર જોઈ લો, છોકરા જોઈ લો અને ફોન પછી તમે તાર કહેજો. હો.
તો આપણે તમારા ઘેર એકવાર જોઈ લઈએ એટલે કમ્પ્લીટ હોય ને, આપણે ઓખે જોયેલું હોય ને એટલે એ કમ્પ્લીટ લે.
હા, કમ્પ્લીટ હોય એટલે જુઓ, ફોમલો રાજી તો મારો ભગવાન રાજી.
રાજી. સારું, તો આપણે નીકળીશું.
નેકળે પણ પાણી તો લાવો, તરસ લાગી છે.
છોકરા, પોણી લે ફટાફટ, લાય લે. લ્યો, પી લ્યો. ઠંડુ એમ જેવું હો, બરફ જેવું હો.
તમારે તો આ સીઝન બદલાતી જ નહીં.
ના બદલાય.
મારું બધું જાણ પીવા તણ ઠાઢું ટાઢું. બરોબર, થોડું મોટું મોટું ધોતા શેપટ ચડી હોય, ગુડો લોબેડ થી આવ્યો ને આમ.
ધોઈ લો, ધોઈ લો. ઓવ.
હા, ઓશે બરફથી જ આવી બાપ. એમ જેવું પાણી લાય તમે હો.
હા, ધોઈ લો મોટું કમ્પ્લીટ.
એટલે ગોમ તો સારું હો ભાઈ. આ લાગે નહીં કઈ ચિંતા ના કરો.
હા યાર, વસ્તુ તો કમ્પ્લીટ હો.
ચલો હવે હેડો, આવી ગયું ગોમ.
પણ યાર, તમારા ગોમ તો બહુ આખું હો.
એટલે આ અમારું ગોમ તો એટલું રળિયામણું છે ને ભાઈ, આમ બાપો બાપો થોડા દાડા તારા હોય અમારા ગોમમાં એમ.
આ ઝાડ નો બાર તો મસ્ત હો, બાકી જગ્યા તો જોવા જેવું નહીં આમ.
હવે યા મેઠાઈ શોખ છે ને, શોખ છે આ બધો.
ઓવો ઓવો.
હા, શોખ રાખી અમે.
આ પછી આલજો આ રેગણા ને એવું બધું.
હા, તો તાર લઈ જાજો ને, ચિંતા શું કરો હો?
કેવું ભાઈ, ઘેર નહીં જવું કે વાડે જવાનું હો?
રેકોર્ડ બધું લઈ જાજો. આ પેલો વાડે મોચો થો ને બેસી આપડે.
હા
હો, પછી પોણી બોણી ચા બાની વ્યવસ્થા કરું અને જમવાના ટાઈમે જમી લઈએ આપડે.
હા હો, અમે ટાઈમ થયો હો.
હા, હવે ટાઈમ થઈ ગયો સાચું. બેહો,
તમારે તો ખાટલો ને બાટલો બધું ઢાળેલું જ હોય હ.
બધું કમ્પ્લીટ જ હોય આપડે, વાડીએ ચિંતા નહીં. બેહો મેઠે બેહો. હા બેહો, હું તાર ચા પાણીની વ્યવસ્થા કરાવું. હા બેહો.
એટલે મેઠે
ઊંચા ઊંચા થઈ રહ્યો, કોઈ તકલીફ? હા
ઓવે યાર પોપલી ભા, હું જઈને આવું બાર હો.
હા હા, જતાવ જતાવ જો જતાવ. હો હા, જતાવ.
એક તો આ પોપલી ભાને મારે કહેવું પડશે, ઘરની આબરૂ ઘરમાં જાજરૂ, શિખર એમને ખબર જ પડતી નહીં.
એ કાકા, બીડી આલો ને.
એટલે તું આવડું થઈને બીડી પીવા? અને બીડી તો હતી પણ હારું પેલા મહેમાનના તો પડી રહી હ.
આવડો મોટો હું બીડી હાલ ના પીવું તને ચાલ પીવું?
આ તું જો, હજુ જ્યાણો કહેવાય, આવડી મોટો થયો, ફોકો મોટો થયો તું પણ બીડી ના પીવાય, તાર ખબર નહીં પડતી?
મા બાળાની તો આખી ગળી જુઓ હું.
એની બીડી આપણા શરીર માટે એટલે હાનિકારક આપણા શરીર માટે.
હા, તમારે ના આલવી જજો, ખોટી મગજ મારી કર્યા વગર જજો તમે. પાછી મગજ ગાડા વગર.
હા હા, અમને તો કહેવા જેવું જ નહીં અત્યારે.
એ આવો મેઠે આવો. આ ટાળું ખાટલો ને પછી મંગાવ પાણીનો બાટલો. બેહો બેહો.
જબ્બર જબ્બર, તમે તો જબ્બર બોલો હો બાકી.
હા ભાઈ, બોલવું પડે,
અને તોથી ચમ ઓય લાવી દીધો?
એ બધું હે ને બહુ ખાસું આઘું પડતું હતું તો મને થાક ના લાગે ને એટલે બેહો કીધું.
ઓહો, વાત સાચી.
હા, હું પાણી બોણી લાવું.
હાર લેતા આવો, બાટલું લેતા આવો,
બેહો. હા બેહો. એ પાણી લાવું હો તાણે.
ફટાફટ લાવજો, પછી જવાનું હ પેલા ઈકણ.
ઓહો જઈએ.
જગ્યા તો મસ્ત હો બાકી હો.
એ લો મેઠાઈ પીવો, પાણી પીવો. હો, મેઠું ધરાક જેવું પાણી હો.
લાવો તો ખરા.
લ્યો ખોલો અને પીવો. હા ભાઈ, મહેમાન કના ઘેર?
હોવ,
મહેમાન તો ભાઈ ભગવાનનું રૂપ કહેવાય. પીવો પીવો, હો પીવો. હા બસ, બહુ ના પીતા, પછી આખો દાડો દોડ દોડ કરવું પડશે.
એટલે તો શું પીવું હું.
હા, ઓછું પીવો.
હવે હું કહું,
બોલો મેઠે બોલો, શું કહો?
રોટલા બોટલા કર્યા
રોટલા તો અમે મહેમાનને નહીં ખવડાવતા,
પોણીથી જ ખાલી
પોણીથી જ વ્યવહાર કરો. ના એવું હતું છે, મહેમાન ભગવાન મને કીધું. હા, રોટલા બોટલા કરીએ અને શાંતિ ખાઓ પીઓ અને મજા કરો.
તાણ
અને
એ બધું આપણે પછી કરીએ, એકવાર આપણે તો જતા આવીએ.
એ જવું. હા હવે જુઓ.
હમ
એ ચમસો ભોપલી બા, આવો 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 મહેમાન, આવો આવો.
એ હારું, એ આવો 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 દીપુભા આવો. સુખ શાંતિ?
કોણ આ મહેમાન?
આ અમારા ગામના દીપુભા હિમ.
એવું
ઓ હારા મણ ભગવાનના મણ હિમ.
મહેમાન આયા હે ને કે?
ઓ મહેમાન આયા ને હોપડો દીપુભા.
ઓકે.
હવે એક વાત કરવાની હે. આપણે હોય પેલા કનુભાનું ઘર હોતવાનું, ખબર? કનુભા ઘર ચોકણી.
ઓવો ઓવો ઓવો, કનુભાન અરે ઓમય
હા હોવ, એટલે હડન બતાવો ને તાણે.
પણ હીરા પર મંદિરે છે.
એટલે આ ભગત ચા ના થઈ ગયા હોળી યારે.
ભગત મોણા યાર એ તો.
વાહ વાહ વાહ, એમના હારો એમનો રંગ લાગી ગયો તાણ તો.
હા, મંદિરે જ હોય એ તો.
હો
મંદિરે આખો દાડો હોય, ખાલી કોમ ટોણું હોય ને તો ખેતરમાં જાય, બાકી મંદિરે ભગત મોણા યાર.
હોવ.
એમના જો કોઈ મોણા નહીં.
ના ના, સો મંદિરે જ્યાં દીપુભા હોબળો.
સીધા ત્યાં મંદિરે જ જવું હોય ને.
હા, એમને મંદિરે જઈને ભેગા થઈને વાત કરવી છે.
હા, કશું વાંધો નહીં.
હો.
ભગત માણસ હોય તો આપણે બીજું શું જોવા તાણ, બહુ થઈ ગયું ભગત માણસ હોય એટલે.
અરે એક નંબર, આખા ગામમાં વખાણ થાય ભલા.
અરે ભજન ગાય એટલે તમે જુઓ તો ભગત ભજનો ગાતા હોય.
આ બાજુ આ મંદિરે
મહેમાન આવો આવો આવો.
એ હા, ઓ જય માતાજી, જય માતાજી.
આ બેઠા એ જ છે કુ?
જય દીપુભા, આવો આવો.
હા કનુભા.
બેહો બેહો.
આવો આવો આવો.
આવો
આ પોતે કનુભા?
આવો આવો.
હા, અરે
હા હા,
આ પોતે?
બેહો.
બેહો બેહો મહેમાન.
તમે તો ચારના ભક્તિમાં લાગી જાઓ પ્રભુ.
આ માતાજીનું કરીએ વળી સેવા થાય એટલે.
ના ના, હારું હારું.
ના ના, સારું કહેવાય ભગત મોણા એટલે.
એટલે દીપુભા, તમે મોણા કહેતા પણ મોણા તો હારા લાગો હો.
કનભાઈ, આપણે પેલા મહેમાન નથી વાત કરી આપણે ભોપલીબાન ત્યાં જ્યાં તા બારગામ એમને લેતા આયા જોવા કે
ઓહો, આવો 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 મહેમાન.
આવો આવો, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
એટલે બંકા પાણી ભર લાવજે.
હા, આજ તો મારું હગું થઈ જાય, મહેમાન આયા હે. હવે તો હું પૈણી જઈએ હો.
આ કોણ હતું બા?
એટલે દીપુભા, આ કોણ હતું?
આ શરમા હે, મારો બંકો શરમાઈ ગયો.
આવો પણ અરે બંકી હોય તો શરમાય, ભલા મોણા તો બંકો થઈ શરમાય.
શરમ આવે એને,
આવો
આટલું બધું શરમાવાનું?
બહુ શરમા હે.
હા હા હા.
લો પાણી પીઓ, લો
પીઓ પીઓ.
અને આ ચમ બધાને બાટલામાં જ વ્યવહાર હું કો આટલામાં?
પાણી બાટલામાં જ પીએ અમે, લોટામાં કોઈ પાતા જ નહીં.
હવે હારું બધા ઘેર ઘેર ફ્રીજ હે ને તે નહીં લોટા તો ફ્રીજમાં મેલ, આપણે બાટલા ફ્રીજમાં.
હા.
ના ના, વાત સાચી.
મેઠે પીવો કે પાણી જ છે લ્યા, પીવો.